જો તમે મોરે મોરો થી બહાર નીકળો ને તો તમને આઈડિયા આવે કે હકીકતમાં સિસ્ટમ કઈ રીતે ચાલે એમને તમને આઈડિયા ન આવે અત્યારે મોરે મોરો જેવાની જગ્યાએ યુટર્ન ગાડી લાગી ગઈ ને લાગી જ જાય કેમ કેમ કે આ કાયદો વ્યવસ્થા છે બંધારણ છે અહીંયા મોરે મોરો દેવાન થાય તો સામે આમે એફઆઈઆર ઉપ થાય બીજું કાઈ ન થાય હાઈકોર્ટ જઈ રહ્યા છે ગુનો દાખલ કરવા માટે હાઈકોર્ટ જવાથી કંઈ મળશે નહીં હાઈકોર્ટ સ્પષ્ટ પણ એવું કે છે કે તમે જે કોઈ હોય સેલિબ્રિટી હોય કે આમ નાગરિક હોય તમારી જે પણ લોકલ કોર્ટ લાગતી હોય ને જિલ્લાની એમાં એકસો પંચોતેર ત્રણ હેઠળ પ્રોસેસ કરો લોકલ કોર્ટ ડિરેક્શન આપશે એફઆઈઆર નોંધવા માટે સીધા હાઈકોર્ટ આવવાની જરૂર નથી તો એ પિટિશન તમે જે પણ વકીલ મારફતે જ્યાં પણ કરો પણ હાઈકોર્ટ થી આનો ના આવે તમારે લોકલ કોર્ટમાં એકસો પંચોતેર ત્રણ દાખલ કરવી પડે જ્યારે પણ તમારા એરિયાનું પોલીસ સ્ટેશન તમારી એફઆઈઆર ના લે અને હરેકને એક સમાન લાગુ પડે સેલિબ્રિટી હોય તોય બને અને આમ નાગરિક હોય તોય ડાયરાઓ કોને કહેવાય તો એની માટે તમે નરસિંહ મહેતાને લઈ લો મીરાબાઈને લઈ લો દુલાભયા કાગને લઈ લો ભીકુદાસભાઈ ગઢવીને લઈ લો તમે માનવ છો ને એમ છતાંય એમના ભજનોથી તમારો ઈશ્વર સાથે સીધો સંપર્ક થાય એટલા એમના ભજનોની અંદર તાકાત હતી એ હતી સંતવાણી તો એ બધું હાલ સાઈડ રહી ગયું છે આપણને એવું થાય કે આ ડાયરા સાંભળવા જ નથી એવો હાલ આવો હાટ કરનાયક ઓછા છે ડાયરાના કલાકારો છે તો અને હાલ એ જ આ ભોગવી રહ્યા છે અને ભોગવશે હજી પણ ભવિષ્યમાં હું તમને ખાતરી આપીને કહું છું મારી કોઈ એવી ઈચ્છા નથી કે આમની કોઈ રોજીરોટી છીનવાઈ જાય આમના ઉપર કોઈ અંકુશ આવે પણ તમે હાલ જે ફળ ભોગવી છે છે ને એ તમારા પાપોનું જ ફળ કે જે ભગવાન સાથે એક સાધન હતું સંતવાણી ડાયરો એને તમે માત્ર ને માત્ર કોમ્પિટિશન દાકલા અને પડકારા તમે બાકા ફાકા ફોજદારી મોરે મોરો આ બધું કરવાની અંદર તમે એને વટાવી ખાધું છે વાત એ છે કે દેવાયત ખબર પોલીસ સ્ટેશન ગયા હતા સાચું કોણ છોટું કોણ જાણે મારે તમારી પાસે અગેન આ વિડીયોમાં વસ્તુ એવી છે કે મને કોઈ ઈચ્છા નથી બોલવાની પણ આ તો તમે પ્રશ્ન પૂછ્યો છે એટલે હું ચોક્કસ કહીશ કારણ કે આમાં કેવું છે કે બોલીએ તો પછી અમુક લોકોને એવો થાકો કરી છે કે અમુક અમારા નામ લે ત્યારે જ હાલે એવું કઈ અહીંયા છે નહીં પણ અહીંયા અગેન પ્રશ્ન એવો મુખ્ય છે કે ભાઈ ફરિયાદ નથી લેવાતી તો એ વિશે એ વિશે હું ચોક્કસથી કહીશ ને અહીંયા ગુજરાતની અંદર કોઈ સેલિબ્રિટી છે જ નહીં મેહુલ બોગરા હોય કે કોઈ પણ હોય દરેક વ્યક્તિ આમ નાગરિક છે અને ઘણા જેને ફાંકા છે ને એ જ અહીંયા ઉતરે છે અને મુખ્ય તો કારણ અહીંયા એ જ છે હંમેશા મને આ મને તો ડાયરો અને કાયદો વ્યવસ્થા બે વિશે હું આજે તમને કહીશ કે તમારે એ વિશ્વનો વસ્તુનું અર્થઘટન મગજમાં કરવું પડશે કે મારતી માત્ર કોઈ પોલિટિકલ પાર્ટીના રાગડા ગાવાથી સ્ટેજ ઉપરથી એમની વાહવાઈ કરવાથી સમાજની અંદર ગુજરાત રાજ્યની અંદર જાતિવાદનું ઝેર રોકવાથી જાતિવાદના નામે સમાજોને બાટવાથી જે તમારું એક સેલિબ્રિટી તરીકે તમે કહો છો ને સેલિબ્રિટી તો સેલિબ્રિટી તરીકે તમારું કામ હોવું જોઈએ આ આ રાજ્યનો હરેક નાગરિકને એક જૂથ એક સાંકળે જાતિવાદ થી પરે બાંધો પણ નહીં તમે જે ડાયરામાં જાઓ છો એ જાતિનું ગાવ છો જે બીજી જાતિઓ છે એમને નીચી દેખાડો છો જાતિવાદનું જે રોકો છો અને જે તમારે લોકોને અને યુવાઓને શીખવાડવાનું છે ને એ તમે નથી શીખવાડી રહ્યા તમે શું શીખવાડો છો તો કે બાકા જીકી ફટા ફોજદારી મોરે મોરો દેવાનો આ બધું તમે શીખવાડો છો ને એનું કારણ અત્યારે આ છે કે તમે જયારે સિસ્ટમમાં ઉતર્યા ને તો તમને ખ્યાલ આવ્યો કે સાલી અમારી એ ફાયર નથી લેવાતી જો તમે મોરે મોરો થી બહાર નીકળો ને તો તમને આઈડિયા આવે કે હકીકતમાં સિસ્ટમ કઈ રીતે ચાલે એમને તમને આઈડિયા ન આવે અત્યારે મોરે મોરો દેવાની જગ્યાએ યુટર્ન ગાડી લાગી ગઈ ને લાગી જ જાય કેમ કેમ કે આ કાયદો વ્યવસ્થા છે બંધારણ છે અહીંયા મોરે મોરો દેવાનું થાય તો સામે આમે એફઆઈઆર ઉપ થાય બીજું કઈ ન થાય તકલીફ એ છે કે અહીંયા અહીંયા શીખવા જેવી એ બાબત છે હું અહીંયા કોઈને સારો કોઈને ખરાબ નથી કહી રહ્યો એ શીખવા જેવી તમારે સેલિબ્રિટી તરીકે એ બાબત છે કે જો મને

પ્રશ્ન અહીંયા એ છે કે તમને હાથે હાથે જે કર્યા છે ને એ જ અહીંયા વાગ્યા છે તો ટૂંકમાં તમારે એ બધી વસ્તુથી પરે આવી જવું જોઈએ કે અમે કંઈક છે નહીં આમ નાગરિક છો આમ નાગરિકની ભાતી તમે પોલીસ સ્ટેશનમાં જાઓ અને તમારો ગુનો દાખલ ના થાય તો મને એવી માહિતી મળી છે ના અગેન હું કોઈ વ્યક્તિના વિરોધમાં નથી એટલે માટે તમારા માધ્યમથી કહીશ કે એ હાઈકોર્ટ જઈ રહ્યા છે ગુનો દાખલ કરવા માટે હાઈકોર્ટ જવાથી કઈ મળશે નહીં હાઈકોર્ટ સ્પષ્ટ પણ એવું કે તમે જે કોઈ હોય સેલિબ્રિટી હોય આમ નાગરિક હોય તમારી જે પણ લોકલ કોર્ટ લાગતી હોય ને જિલ્લાની એમાં એકસો પંચોતેર આપશે જે પણ વકીલ મારફતે જ્યાં પણ કરો પણ હાઈકોર્ટ થી આનો નિવાડો ના આવે તમારે લોકલ કોર્ટમાં એકસો પંચોતેર ત્રણ દાખલ કરવી પડે જયારે પણ તમારા એરિયાનું પોલીસ સ્ટેશન તમારી એફઆઈઆર ના લે અને હરેક એક સમાન લાગવું પડે સેલિબ્રિટી હોય તોય બોલે અને આમ નાગરિક હોય તોય હલે મારે જે સવાલ પૂછવો તો આની પછી એ વાત તમે કરી દીધી છે કારણ કે હું હાઈકોર્ટ ઉપર જ આવી રહ્યો હતો કારણ કે મને પણ એવા વાવડ મળ્યા હતા કે ભાઈ દેવાયતભાઈ હાઈકોર્ટ જઈ રહ્યા છે ચાલો એ જવાબ તમે આપ્યો મારે તમારી પાસેથી છેલ્લો જવાબ એ જાણવો છે કે તમે અત્યારના એટલે કાયદાની કાયદાને લગતો સવાલ નથી પરંતુ તમે જે એક આમ નાગરિક તરીકે જીવન જીવો છો તેને લઈને સવાલ છે કે વર્ષો પહેલા પણ ડાયરા થતા હતા આજે પણ ડાયરા થાય છે પણ તમે જુઓ કે છેલ્લા ઘણા સમયથી ડાયરાના વિવાદ સામે આવી રહ્યા છે ડાયરાના સ્ટેજ પર બેસીને એકબીજાને સંભળાવવું ડાયરાના સ્ટેજનો ઉપયોગ જેમ કે જે સ્ટેજ ભજન માટે હતું એ સ્ટેજ આજે કદાચ ડાયલોગ બાજી માટે બની ગયું હોય તેવું લાગે છે ને લોકો પાછા એટલા જોવે પણ છે અને ત્યાંથી જે બોલે છે એટલું ચાલે પણ છે સોશિયલ મીડિયામાં તમે શું જુઓ છો કેમ આ પ્રકારનું થઈ રહ્યું છે લોકોને લોકોને ખરા અર્થમાં કલાકાર જેવું કરે છે લોકોને આ સમજવું પડશે કારણ કે તમે જ્યારે જાતિવાદ નું જે રોકાય ને ત્યારે સામા બેઠા બેઠા હાકલા ને પડકારા મારો છો જો મેહુલ બોગરા કોઈ વ્યક્તિ નો અડધી રાતે ફોન આવે તો પેલા એ નથી પૂછતો કે ભાઈ તારી જાતિ ફલાણી ફલાણી છે

કારણ કે મારા બાપ દાદા શીખવાડ્યું છે કે સંતો કોને કહેવાય ડાયરાઓ કોને કહેવાય તો એની માટે તમે નરસિંહ મહેતા ને લઈ લો મીરાબાઈ ને લઈ લો દુલાભુદાન ગઢવીને લઈ લો તમે માનવ છો ને એમ છતાં એમના ભજનો થી તમારો ઈશ્વર સાથે સીધો સંપર્ક થાય એટલા એમના ભજનોની અંદર તાકાત હતી એ હતી સંતવાણી તો એ બધું હાલ સાઈડ રહી ગયું છે આપણને એવું થાય કે આ ડાયરા સાંભળવા જ નથી એવો હાલ આવો ઘાટ કર નાખ્યો છે આજે ડાયરાના કલાકારો છે તો અને હાલ એ જ આ ભોગવી રહ્યા છે અને ભોગવશે હજી પણ ભવિષ્યમાં હું તમને ખાતરી આપીને કહું છું મારી કોઈ એવી ઈચ્છા નથી કે આમની કોઈ રોજ રોજી રોટી છીનવાઈ જાય આમના ઉપર કોઈ અંકુશ આવે પણ તમે હાલ જે ફળ ભોગવી રહ્યા છે ને એ તમારા પાપોનું જ ફળ છે કે જે ભગવાન સાથે વિલાપ કરવાનું એક સાધન હતું સંતવાણી ડાયરો એને તમે માત્ર ને માત્ર કોમ્પિટિશન ઢાકલા અને પડકારા તમે બાકાજી કી ફકા ફોજદારી મોરે મોરો આ બધું કરવાની અંદર તમે એને વટાવી ખાધું છે તમે તમારા સાધન માટે તમને જે ભગવાન અને એની સાથે સંપર્ક કરવા માટેનું જે પ્લેટફોર્મ મળ્યું છે ને એનો ઉપયોગ અને એનો દુરુપયોગ તમે ઉપયોગ કરતા વધારે કર્યો છે એટલા માટે તમે આ હાલ આ જે પરિસ્થિતિઓ છે નિર્માણ થઈ રહ્યું છે જે ભોગવી રહ્યા છો એ તમારું જ પાપ છે તમે ભોગવી રહ્યા છો અને હજુ જો તમે આની પર અંકુશ નહીં લાવો ને તો હજુ તમને ભોગવશો અને હજુ એક લાઈન અહીંયા ક્લિયર કરીશ કે એવો કોઈ ફાકો ના રાખવો કે અમારું નામ કોઈ લે ત્યારે કોઈક વિડીયો જોવે એટલે અમારું નામ બતાવે નહીં ભાઈ અમારે એવી કોઈ જરૂર નથી વ્યુ ની અમારે કોઈ ની જરૂર નથી ને તમે કઈ જ નથી ભાઈ છેલ્લે બધાને માટીમાં જ મળી જવાનું છે મેહુલ ભોગરા હોય તમે હોય કે કોઈ પણ કલાકાર હોય તમે જે ભૂતપૂર્વ કલાકારો જે હમણાં નામ લીધા ને એમનામાંથી માંથી કઈક શીખો કે હકીકતમાં ડાયરો શું કહેવાય હકીકતમાં ભગવાન સાથે નો મિલાપ શું કહેવાય અને એના અનુસંધાનમાં તમે ડાયરા અને જે સંતવાણી છે એ કરો તો લોકોનું કલ્યાણ થાય યુવા વર્ગ કઈક શીખે તમે જે હાલ ડાયરા કહી રહ્યા છો ને એનાથી તો આનો યુવા વર્ગ છે ને આતંકવાદી બનશે એ કોઈ દી સારો નાગરિક નહીં બની શકે અને તમારા જે કઈ ફાકા હોય કે અમે ગુજરાતમાં સેલિબ્રિટી છીએ અને અમારા નામથી આમ થઈ જાય અમારા નામથી પુષ્પનું ઢીકડું થઈ જાય તો આજથી દસ વર્ષ પહેલા તમે કાંઈ નહોતા આજથી ત્રીસ ચાલીસ વર્ષ પછી તમારે મીટીમાં જ મળી જવાનું છે તમે કે હું કોઈ કઈ નથી તો તમારે હકીકતમાં જે કરવાનું છે એ કરો અને જો જે દિવસે હું હકીકતમાં કહું છું ધાર્મિક ભાઈ કે જ્યારે મને ફાકો નહીં હોય ને કે હું કઈક છું અથવા ધાર્મિક ભાઈને કંઈ ફાકો નહીં હોય કે હું કોઈ મીડિયાનો એન્કર છું તે દિવસે તમે કોઈ પણ સિસ્ટમની સામે ઊભા રહી જશો ને તો એ સિસ્ટમ ધ્રુજ છે કારણ કે તમે સાચા છો તમે ન્યાયના રસ્તે ચાલવાવાળા વ્યક્તિ છો અને તમને એવો કોઈ ફાકો જ નથી કે હું કઈક છું તમે જ્યારે આમ નાગરિક બનીને રહેશો ને ત્યારે સામેવાળા વ્યક્તિને તમારી સામે નતમસ્તક બની અને ઝૂકવું પડશે તમારા ગુનાહ પણ દાખલ થશે અને તમારા કેસ અંદર ન્યાયિક કાર્યવાહી પણ થશે પણ તમે ફાકો રાખીને ચાલો ભાઈ હું કઈક શું મારું કરવું પડશે તો કઈ નહીં થાય જી મેહુલ આમ તો દેવાયત કેસ મુદ્દે ઘણા સવાલો બીજા હતા પણ એ હજુ સ્પષ્ટ નહીં થયું એ કહે છે કે મારી ગાડી નો કાચ તોડ્યો ને પણ હજુ થોડું ધૂંધલું છે મને લાગે છે કે વધુ કેસ થોડો સ્પષ્ટ થાય ત્યાર બાબત ત્યાર બાદ આપણે આ બાબતે થોડી વધુ ચર્ચા કરી શકીએ એટલે અત્યારે નહીં ધન્યવાદ આપ મારી સાથે જોડાયા બદલ ધન્યવાદ ધન્યવાદ તો આ હતા મેહુલભાઈ અમે તમે જુઓ કે મેહુલભાઈને એટલા માટે જ સતત બેસાડીએ છીએ તેમની વાત આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ ડાયરા છે એ ડાયરા હવે શું રહ્યા છે દરેક લોક સાહિત્યકારો માટે આ લાગુ નથી પડતું પણ અમુક લોક સાહિત્યકારો માટે બેશક લાગુ પડે છે અમરેલી પાયેલ ગોટી કેસ વિશે આપણે વાત કરી દેવાયત ખબરના કેસ વિશે વાત કરી જોઈએ હવે આવનાર સમયમાં શું થાય છે ગુજરાત તક જોતા રહો આપના સુધી અપડેટ પહોંચાડતા રહીશું આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો શેર કરજો મને આપ રજા નમસ્કાર